દોસ્તો, સમય વિશે તો તમે ઘણી બધી વાતો સાંભળી જ હશે અને સમયની વાત પણ સાચી છે કે સમય હવે જો આપણે ન સમજીએ તો આપણને સમય ચોક્કસ એવી એક લાત મારે છે કે જે જીવનભર યાદ રહી જાય છે. અત્યારે હાલ જે સમય છે ને તમારી અને મારી પાસે, એ સમય સોના જેવો છે, એ બહુ જ કિંમતી છે. આમ આપણને કોઈને એવું નહીં લાગે કે સમય શું છે, પણ જ્યારે એ સમય વીતી જશે ને ત્યારે આપણને એની કિંમત, એનું મૂલ્ય સમજાશે. ઘણા બધા લોકો એવા છે, જ્યારે સમજવાનું હોય ત્યારે નથી સમજતા ને વીતી જાય ને પછી એને થાય છે કે સાલું ધ્યાન રાખ્યું હોત, વિચાર્યું હોત તો સારું હતું, આજે કંઈક અલગ હોત. બસ એવું જ કંઈક આ સમયની વિશેનું છે કે જ્યારે પણ જે રીતનો આપણને સમય મળે એ સમયનો સદુપયોગ કરીએ, એમાંથી કંઈક શીખીએ, એમાંથી કંઈક સારું એવું જાણીએ. શા માટે? કેમ કે પછી ધીમે ધીમે ઉંમર વધતી જશે, સમય એનું કામ કરશે અને આપણે જે તે સમયે એને નહીં સાચવ્યો હોય તો સમય આપણને ચોક્કસ થપાટ મારશે. માટે જેવો પણ સમય મળ્યો હોય તો આપણે એમાં કંઈકનું કંઈક શીખીએ, એમાં સારી એવી એમ કહેવાય કે મન પરોવી અને એ સમયનો ઉપયોગ કરીએ, દરરોજ કંઈક નવું નવું શીખીએ. બાકી નહીં શીખીએ તો સમય તો જેમ જિંદગી આપણી જાય છે એમ ચાલે જ રાખવાની છે. માટે સમયનો સારો એવો ઉપયોગ કરીએ. એવું જ એક સરસ મજાનું નાનકડું ગામ, ગામની અંદર કીર્તન નામનો એક છોકરો રહે. કીર્તન ભણવામાં ખૂબ જ હોશિયાર અને ખૂબ જ કર્તવ્યશીલ, જે ઘણું બધું કરી શકે એવી એનામાં ક્ષમતા, છતાં એ સમયના અભાવે કંઈ કરી ન શકતો, કેમ કે એની પાસે સમય નહોતો. એ ભણવાનું એનું કામ હોય કે એની પાસે ખેતીનું કામ હોય, તો એની પાસે બીજો એવું કોઈ એને એવો સમય જ ના રહે કે જેથી કરીને ઇતર પ્રવૃત્તિઓ કરી શકે. કેમ કે નાનપણની ઉંમર ભણે અને ભણવાની સાથે સાથે નાનું મોટું ખેતરનું પણ કામ કરે, કેમ કે પરિસ્થિતિ પણ એની થોડી મીડિયમ, તો કામ પણ એને કરવું પડતું, ઘરનું અમુક નાનું મોટું હોય, ખેતરનું હોય, તો એનામાં ઘણું બધું કરી છૂટવાની ભાવના, પરંતુ એ સમયના અભાવે કંઈ કરી નથી શકતો. પછી ગામના એક વૃદ્ધ વ્યક્તિએ જઈને એને કીધું કે કીર્તન, તારી પાસે ઘણી સારી એવી આવડત છે, તું ઘણું બધું કરી શકે એમ છે, તારી પાસે સોનાની ખાણ છે, તું બસ એને ખોદી નથી રહ્યો. બસ આ જ વાક્ય કીર્તનના મનમાં લાગી ગયું અને એને જે કોઈ એનો સમય, એની પાસે જેટલું પણ સમય હતો, થોડો ઘણો બચેલો કે જે કંઈ સમય, એ સમયે એનો ઉપયોગ કરવાનું ચાલુ કર્યું. ઉપયોગ કર્યા બાદ એ કંઈક ને કંઈક નવું શીખતો રહ્યો, નવું શીખતો રહ્યો. એમ કરતાં કરતાં ધીરે ધીરે એ એડિટિંગની અંદર માસ્ટર થઈ ગયો. ફોટો એડિટ કરવા, વિડીયો એડિટ કરવા કે કંઈ પણ એડિટિંગ માટે એ માસ્ટર થઈ ગયો. તો માસ્ટર થઈ ગયો તો એને લોકો પહેલાં એની જે ધિક્કારતા, એની જે ટીકાઓ કરતા એ છોડી અને આજે એની વાહવાહ કરવા માંડ્યા અને લોકો એવું કહેવામાં લાગ્યા કે એ વ્યક્તિએ સમયનો સારો એવો ઉપયોગ કર્યો, એને સમયને સાચવ્યો તો સમય આજે એને સાચવી લીધો. એમ એવી જ રીતે આપણે પણ સમયનો સારો એવો ઉપયોગ કરી અને સમયને જો સાચવી લઈએ તો સમય આપણને ચોક્કસ સાચવી લેશે. પણ જો સમયને આપણે નહીં સાચવીએ અને આપણે એને જેમ તેમ વેડફી નાખીશું તો સમય આપણને થપાટ મારશે, આપણને લાત મારશે. માટે સમયને હંમેશા માન આપો અને જે તે સમયે જે શીખવાનું હોય તે શીખી લે, સમયનો સદુપયોગ કરો. જય માતાજી.